નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, 19/5/2025 એટલે કે આજના રોજ 31/5/2025ના રોજ નિવૃત્ત થનાર કર્મચારીના એલ.પી.સી રજૂ કરવા બાબત મહત્વની અપડેટ સામે આવી છે. 31/5/2025ના રોજ નિવૃત્ત થનાર પેન્શનરો માટે, કર્મચારીઓ માટે એલ.પી.સી રજૂ કરવા બાબત આ મહત્વનો પરિપત્ર જાહેર કરાયો છે. તેવા કર્મચારીઓ જે 31/5ના રોજ નિવૃત્ત થનાર છે અને તેમનો પેન્શન કેસ મંજૂર થઈ ગયો છે, તેમને કર્મચારીઓના લાસ્ટ પે સર્ટિફિકેટ એલ.પી.સી મેળવવા બાબત મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરાયો છે, જેમાં શિક્ષણ વિભાગ દ્વારા જણાવાયું છે કે તારીખ 31/5/2025ના રોજ નિવૃત્ત થનાર કર્મચારીના એલ.પી.સી રજૂ કરવા બાબત ઉપરોક્ત વિષય અન્વયે અત્રેના જિલ્લાના નિયંત્રણ હેઠળની બિનસરકારી અનુદાનિત ગ્રાન્ટેડ પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના કર્મચારી કે જેઓ સત્રાંત લાભ સાથે તારીખ 31/5/2025ના રોજ નિવૃત્ત થનાર હોય અને જેમનો પેન્શન કેસ મંજૂર થઈ ગયેલ હોય, તેવા કર્મચારીઓના લાસ્ટ પે સર્ટિફિકેટ એલ.પી.સી તારીખ 2/6/2025ના સોમવારના રોજ રજૂ કરવાનું રહેશે, જેની ખાસ નોંધ લેવા વિનંતી કરવામાં આવી રહી છે. તો તેવા કર્મચારીઓ જે 31/5/2025ના રોજ નિવૃત્ત થનાર છે, તેમને તેવા કર્મચારીઓને લાસ્ટ પે સર્ટિફિકેટ એલ.પી.સી 2/6/2025ના રોજ સોમવારના રોજ રજૂ કરવાનું રહેશે. તે બાબત માહિતી આપવામાં આવી રહી છે, તો તેની ખાસ નોંધ લેવા વિનંતી છે. ધન્યવાદ.